બંકો બંકો.
મહેન્દ્ર, કેમ બેઠા હોય?
હા, એ બેઠી.
ચમ?
મારા અંગતે આવું છે.
શું આગળ?
ખેતરમાં.
ચમ?
તો જવા તો.
જો દોડવા એમ?
હા, બીક લાગે છે.
ચો દોડ બીક લાગે? લેહાડો જઈએ. હવ.
એટલે મારા પેલા બે જ બે રહ્યા છે તારે. જવા દેજે.
એન મારો વાઘ આયો.
હા, પણ કોકો લૂંટે બે.
ઓ પરેશ, તું બે લે.
અત્યારે બે તમે કરો.
બેસ બેસ.
અલ્યા, મહેન્દ્ર બેઠો તો નવરો, પાછો મેં કરાઈને બેઠો.
ચમ અત્યારે 8 વાગે?
એને એ તમ જવું, એને બીક લાગે છે કે તમે મારા હંગાત હેડો કે.
ચમ? હા, આપણ બાબુ પાડો છે ને બીક લાગે.
મને તો બીક બીક ના લાગે, એને બીક લાગે. હું તો ભૂત ભૂતથી નહીં બીતો પાછો.
એવું?
હા,
મારા ભૂત તો ભાઈ પણ યાર.
પણ ભૂત હોય તો પણ આપણે માનતા નહીં ભૂત ભૂત નહીં યાર. આપણે ભૂત ભૂતથી બીતા નહીં. તમને લાગે બીક?
બીક તો મને થોડી લાગે.
તમારા ઘરવાળા બહુ બી પા નહીં ભૂત હતી
હા, એક પછી ગયો મૂતરી ગયો પેનમાં.
એવું મૂતરી ગયો તો આપણે ના બીએ ભૂત હતી.
હા,
તો આ તો એમાં મસોડામાં જવાનું કહો તો એ ખાટલો ટાળીને હું રહીએ પાછું.
એવું સારું કહેવાય યાર.
હા હા, તો આમ ઘેર જો આવું હોય તો આમાં માંગા એ તમે
આવ મેં ત્યાં ફરતો હતો. ના ના, ઘેર જો ના, મારે આવું ને મને બીક લાગે.
બીક લાગે એમ ને?
હવે તમે બે જવા.
હા, તમે ઘેર જો, અમે તમે જઈએ બરોબર. હા હેડો, હા હેડો, ને કહીએ તમે મળીએ હેડો.
હારું હેડો. લે મળે.
એમ જઈને પાછા આવી.
ફટોફટ પાછા આવી ગયો બરોબર. મારે ઘેર મોડું થાય યાર.
કાકા, પેલું શું દેખાય?
હા, પેલું તો કશું ઉઘડું પડ્યું એવું લાગે. મહેન્દ્ર, ભૂત ના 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 જા તો જા મળી લે રાવ તો તો ને ભૂત ભૂત ભૂત.
તો ના આવે એવું કશું.
અરે ભૂત લે, તમારે બતાવે.
લેવો લેવો
તમે આગળ તો અમે તો બીક લાગે.
લેવો.
તમે બતાવો, તમે જો, અમે આટલું ઊભી તમે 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 જો, મને બીક લાગે મહેન્દ્ર.
ના હવે હાથ કે ભૂત.
ના મહેન્દ્ર, ના
લે ઓલે ઓય, લે હું થી લે કરી લે.
તમે ના ના
હા તો
અલ્યા હું થી લેતા તો દોઢ કાઢી નાખે બે ચાર
તો રાહુલ
હવે ભૂત હ તો હે એ રે.
બગાડી લ્યો. આઈ રસ્તમ.
હા,
હવે જો તમે જોતા.
અલ્યા ના આવે એટલે ભૂત ભૂત હતું
અરે હું
લ્યો લ્યો હળો,
હશે.
ના ભાઈ, તમને
લ્યો હળો,
અલ્યા હું રોજ અહીંથી નીકળું હું.
મોને એમ નહીં આવતું.
હા લ્યો હળો, લ્યો જાવું.
અલ્યા તમને મોને એમ ના આવતું. લે બતાવજો.
હા, લ્યો હળો.
હા હેડો બતાવ, હેડો તો બતાવ. હું જોવા
તમે આગળ થો, અમારે તો બીક લાગે.
ચો ગાડી છે ભૂત બતાવ. હેડો ચો ગાડી ચાલે ભૂત બતાવ.
તો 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 પેલા શેડા એ શેડા શેડા શેડા
ઉભો ઉભો મેં જોતા હું, તમે ચિંતા ના કરશો.
અલ્યા
લાવો.
અલ્યા
લે ઓય, પાછા પાછા. આ ચો ભૂત છે લે?
પકેન બતા, પકેન બતા.
આ ચો ભૂત છે? આ જો, આ ભૂત છે, આ ભૂત છે. આ કોણ? આ તો પિલ્લ્યો હોય યાર.
અરે, આ તો પિલ્લ્યો. આ તો કાર્યો પિલ્લ્યો.
લે, તમે ઓને બારી પીતા હતા.
અલ્યા, તું મને બીવડાવતો હતો?
એનો બાજરા.
એને ચોખામાં પેલા બહાર તું મને ચા બીવડાવતો હતો એમ કરી.
ઓય ઓય, જો જો બ્રેન એન મારો નહીં, મારો નહીં. ઉભરા ઉભરા, હું એને પૂછું.
મારા અલ્યા, આ બંકો આ સુધી કોઈનાથી બીયો નહીં.
એ અમે ઉભા ઉભા ઉભા.
બંકાને બીવડાવી ગયો તું.
તું અમને ચમ બીવડાવતો હતો?
મને
એ એ ઉભરા પકા, ઉભી ઉભી, હું એને કરું. તું લે, અમને બીવડાવતો હતો ચમ લે?
મને કોકે કીધું તું બીવડાવવાનું.
એટલે આવું બધું કરવાનું કોને કહ્યું તને?
કને કીધું તું?
નોક તો ના દે.
નોમ લે, આ નોમ તો તારે કેવું પડશે.
કને કીધું તું? કને કીધું તું? કને કીધું તું?
કોને કહ્યું તું? કે ક્યાં ના કહ્યું?
પરે છે.
પરેશ એમ? એટલે આ જોઈ ને હારું ઉભરા.
અરે
એ એ ચલ, પરેશને ફોન કરીને બોલાય. ચલ બોલાય, ફોન કરીને ફોન કર પરેશને.
બોલા, ફોન કર, ફોન કર.
લે ઉભો રહો, ઓય ઉભો રહો, પેલા આવા દો પછી પછી.
આ તો
એ ઉભા રહો, ફોન કર તું પરેશને, ફોન કર, ફોન કર,
અમે બી ગયા. આ બંકો આ સુધી કોઈ નથી બીયો નહીં. આ તું બીવડાવ, તું બીવડાવ,
ફોન કર. કોનાડા ફોન કર.
ખાલી પિયુષ નો ફોન મને કોમ થઈ ગયું લાગે. હા બોલ ભાઈ પિયુષ, ચો કારી? હા હેડ આવ્યો, હેડ આવી ગયો. અરે આજે પકાન ગમ પહોંચવાની કે ભૂત છે. મારો ભાઈ પીલ્યો કોમ કરી ખરું. આમ પિયુષ ને પિયુષ બોલો બોલો.
આ પગ અલ્યા, આને ભાઈ ભૂત બનીને આ બધા બીવડાયા હતા. એ આવ આવ લે, આ
તું એ બીવડાવ કાર્ય.
ના મીઠા બીવડાવ.
હા,
એટલે આવ એમ કે કોને મને કહેવાનું કહ્યું, એટલે એવું શું હતું?
તું શું કરી યાર?
એટલે એમ તો મને તો ભૂતથી બીક લાગતી નહીં.
પકડાઈ ગયા યાર.
બોલ.
અરે તો એટલા આ ચમ કરી ખરું.
એટલે તને મને કીધું તું આ કાર્ય
અરે મારા પકો બીતો નહીં, પણ પકાન તો મારે બીવડાવત પડે. મને તો મારા ભૂત લાગે, પણ આ પકો બીતો નહીં એટલે બીવડાવત પડે. મારે કશું કરવું પડે. ચોક જાઉં ગમમાં જો કોક બહાર જાય. અરે પિયુષ તું કેમ અહીં અત્યારે?
હા, બોલો ને પરેશ. ઘેર જાઉં.
એવું એ કોમ પડી તરકારું.
હા. હા, બોલો ને.
અરે પકો ને પેલો પકો, એને બીવડાવવાનું.
હા. શું છે?
અરે પોતાના જાતનો બંકો સમજે.
લેવડા બીવડાઈએ.
તારો તું મારે કોમ કરી, પણ તારું ભૂત બનવું પડે.
હા, બોલો ને. હા, બની જાવ લેવડા.
લે તો ફાઇનલ ફાઇનલ લે લે આપણે પેલા કોમ કરી દઈએ.
હા. હા હા.
હા બોલો.
આ પોતાની જાતના ડોણા મત હતો યાર. એટલે આ પકાશ તે પકાશનું વેમ દૂર કરવા માટે કરી.
કોણ એટલે આમાં કોણ? એટલે આ બધું પકાન બીવડા કર્યું એમ?
મારું એમ દૂધ કરવા
ઓહો,
હા, એટલે બીક લાગે કે નહીં લાગતી એમ.
માટે. આ તો મને તો આ વાતમાં
એવું એમ ને?
હા, એવું
ગડબડ થઈ ગઈ એમ ને.
એટલે તમે ઓને બીવડા માટે આ બધો માસ્ટર પ્લાન બનાવ્યો એમ ને?
નાસ્તો હમણાં હતો. એટલે આ વાત કરે એટલે મેં હોભળી રહ્યો.
હા, એટલે આવું બધું ના કરવાનું હોય. એટલે ભૂતથી તો બી અને આ પકા યાર, આવું ના રાખવાનું કે આપણે બીતા નહીં. આપણે બીતા હોય તો કહી દેવાનું બીતા હોય એમ. આ તમે આ જોયું ને, જોયું ને તમે કે આવું થાય એમ.
એ તો આમાં ગમ પડી જોયું જોયું.
એટલે આવું બધું નહીં રાખવાનું યાર આપણો પોતે.
એ તો મનની મનમાં રહી ગઈ. કાળિયા, તું તો જ્યો.
એટલે એ બધું આમ યાર ના રાખવાનું હોય ને પછી તમે યાર આ પ્લાન ના બનાવો.
પણ તારા મને તો આપણો તો
અલ્યા ઓય બસ, એ તો ના ના બીડા, અલ્યા ના બીડાવા.
આ તો મનનું દૂર કરવા એમ કર્યું તું યાર, તમારું દૂર મનમાં દૂર કરવા કર્યું તું.
એ મારી વાત સાંભળો, એ તો ના બીડા, પણ તમે મારી વાત સાંભળો, તમે કહ્યું તું કે હું નહીં બીતો એમ.
તું માર. બોલો. હવે
બસ તો એમનું એમને એમ લાગ્યું કે એવા બીવીને તમે નહીં બીતા, એ વાતની એને ઓબ્જેક્શન ઉઠાવ્યું એમ.
એ તમારું મનમાં વેમ દૂર કાઢી તું મેં.
હા, એટલે આમાં આવું કોઈ દાડો રાખવાનું નહીં અને આવું મનમાં રાખવાનું નહીં કે અમે આવું કરીએ ને એવું પેલું કરીએ એમ, બરાબર?
હા.
એટલે આ વાત આપણે પૂરી કરીએ. તમે તમારા ઘેર જાઓ ને, ચલો તમે તમારા ઘેર જાઓ.